નવરાત્રીમાં મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શન મોડમાં. નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા. નવરાત્રીમાં મહિલાની સુરક્ષાને લઈને પોલીસ એક્શન મોડમાં. નવરાત્રીમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ સાથે સુરક્ષામાં જોડાયા. મહિલાઓ સાથે છેડતીના બનાવો ન બને તે માટેનું આયોજન કરવામાં આવ્યું. સરથાણા પોલીસની શી ટીમ દ્વારા સુરક્ષા ગોઠવવામાં આવી હતી. ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબે ઘૂમ્યા હતા. સાથે સાથે સુરક્ષા માટે પણ પોલીસનું આયોજન સરસ જોવા મળ્યું હતું.
નમસ્કાર. સરથાણા શી ટીમમાં આજે ટ્રેડિશનલ તેમજ પોલીસની વર્દીમાં પણ અમે અલગ અલગ કપડાઓમાં આજે માણસોની વચ્ચે બાજ નજર રાખીને આપના માટે she team વતી કાર્ય કરી રહ્યા છીએ. ત્યારે હવે સરથાણા પોલીસ પરિવારમાં ક્યારેય પણ કોઈ અવારા તત્વો દીકરીઓને પરેશાન નહીં કરી શકે, કેમ કે બાજ નજર અમારી આજે તમારી સાથે જ છે. એટલે બિંદાસ રમવા માટે અમે તમામ મહિલાઓને અપીલ કરીએ છીએ.